રોજ રોજ જમવામાં શું બનાવવું? તમને પણ આ જ પ્રશ્ન હોય છે ને? આજે હું એટલી બધી કન્ફ્યુઝ છું ને કે શું બનાવવું કંઈ સમજ નથી પડતી. પછી મને યાદ આવ્યું કે પપ્પા સવારે જ કહેતા હતા ઓફિસ જતા ટાઈમે કે બેટા, ક્યારેક khaman તો બનાવો, હમણાં આપણે ઘણા ટાઈમથી બનાવ્યા જ નથી. તો ચલો આજે પપ્પાની ફરમાઈશ બનાવીશું, એ પણ સેમ રસોયાની સિક્રેટ રેસિપીથી બનાવવાના છીએ. તો તમને પણ એવું થતું હશે કે સેમ ફરસાણવાળાની દુકાને એટલે કે રસોઈયા જે કઈ રીતે બનાવતા હશે કે એકદમ perfect khaman બને, તો આપણા ઘરે કઈ રીતે બને? તો ચલો આજે હું તમારી અને મારા બેયના પ્રશ્નો સોલ્વ થઈ જાય એ રીતના રસોયાની સ્ટાઇલમાં khaman બનાવવાની છું, એ પણ ઓછી મહેનતમાં અને સેમ એકદમ જોરદાર જાળી પડે એવા અને સોફ્ટ એવા khaman બનશે. તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક મોટું વાસણ અથવા તમારી પાસે ઢોકળિયું કે કંઈ પણ હોય એ તમે લઈ શકો છો. તો મેં સ્ટેન્ડ મૂકી અને પાણી થવા મૂકી જ દીધેલું છે. અને અહીંયા મેં કેકનું ટીન લીધેલું છે, એટલે તમે કેકનું જે મોલ્ડ હોય ને એમાં પરફેક્ટ મોટા khaman બનશે બહાર જેવા, એટલા માટે મેં લીધેલું છે. બાકી તમારી પાસે ના હોય તો તમે થાળી પણ લઈ શકો, એટલે કે કોઈ પણ ડીશ લઈ શકો ઊંડી, અથવા તો કંઈક ડબ્બો હોય ને એ લઈ શકો. તો અત્યારે મારી પાસે કેકનું મોલ્ડ હતું તો મેં એ લઈ લીધેલું છે. અને હવે એને ઢાંકવા માટે અહીંયા મેં ઢોકળિયાનો યુઝ નથી કરતી, મોટા વાસણનો યુઝ કરું છું. તો એના માટે હું ઉપરથી આવું ઢાંકણ જે હોય ને, ઢોકળિયામાં તો સવાલ નથી, બાકી જનરલી તમે જ્યારે આ રીતના ખુલ્લા વાસણમાં કરશો ને ત્યારે આ રીતે ઉપરથી કોઈ મોટું વાસણ ઢાંકવાનું હોય છે. તો એમાં આ રીતના એક દુપટ્ટાથી એને બાંધી દઈશ. તમને એવું થતું હશે આવું શું કામ કરે છે, હું તમને આગળ કહીશ કે હું શું કામ આવું કરું છું. તો આ પણ મને રસોઈયાએ જ કીધેલું છે, તો હું એ રીતથી જ કરતી આવું છું. તો એકદમ perfect khaman બનશે. તો આ રીતે સરસ રીતે એને ગાંઠ મારી દેવાની, એકદમ આમ ટાઈટ કરવાનું કપડાને, ઢીલું ના રહેવું જોઈએ એ જોવાનું, એટલે આગળથી છે ને જોડો ના પડવા જોઈએ જોવે એમ. જો આ રીતનું હું તમને દેખાડું તો આપણે આ ત્રાસનો જે ઉપયોગ છે ને ઢાંકવા માટે કરશું તો આ રીતે એકદમ ટાઈટ કપડું એને બાંધી રાખેલું છે. કોઈ પણ કોટનનું કપડું તમે લઈ શકો. અને આને સાઈડમાં રાખી દઈએ. હવે બીજી પ્રિપરેશન કરી લઈએ. અહીંયા પાણી પણ આપણે સરસ ઉકળવા માટે મૂકી જ દીધેલું છે, કારણ કે 5થી 10 મિનિટ માટે તમારે એને એકદમ આમ ઉકળી જાય ને પછી જ તમારે khaman મૂકવાના, એટલા માટે મેં ધીરા ગેસે શરૂ કર્યું છે. અને બાજુમાં અહીંયા એક મરચું લીધેલું છે મેં, અહીંયા મોટા મરચાંનો યુઝ કર્યો છે તીખા, અને સાથે 1 ઇંચથી થોડું વધારે એવું આદું યુઝ કરેલું છે. તો એને પણ આ રીતે મતલબ ઝીણું ઝીણું સુધારી અને એને ખાંડી દઈશ. તો આદુ મરચાંના એટલે મતલબ કે આમાં તીખાશ, ગળપણ અને ખટાશ એ ચડિયાતા હોય છે ખમણમાં. અને ખાસ કરીને આપણે સુરતી જ્યારે khaman બનાવીએ ને Nylon khaman, ત્યારે એમાં તીખાશ ને ગળાશનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવેલો છે, એટલા માટે આપણે એ સ્ટાઇલથી બનાવીશું. જો તમે ઓછું વધુ ખાતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ લેવાનું રહેશે. તો આ રીતે આદુ મરચાં પહેલાં મેં ખાંડીને સાઈડમાં રાખી દીધેલા છે. જો તમે આવી નાની નાની પ્રિપરેશન પહેલેથી જ કરી રાખશો ને તો બહુ ઇઝી રહેશે બનાવવું. તો ફટાફટથી આપણે ગેસ પર ઢોકળિયું પણ મૂકી દીધેલું છે, સાથે અહીંયા આપણી પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે અને લોટ પણ મેં 2 કપ જેટલો ચાળીને રાખી દીધેલો છે. તો ચણાનો લોટ અહીંયા 2 કપ જેટલો હું લઉં છું. એક ડીશ કરવા માટે આપણે 2 કપ પૂરતો છે.
આમાં 2થી 3 જણ એકલા khaman આરામથી ખાઈ શકશે એટલા બનશે. અને સાઈડમાં રાખીએ. હવે બીજા એક વાસણમાં એની રસોયાની સ્ટાઇલમાં આપણે બનાવીએ તો એ રીતના આજે કરશું. તો એના માટે એક વાસણમાં હું 1 કપ જેટલું પાણી લઈશ. તમને એવું થતું હશે આવું શું કામ કરે છે નિકિતા, પણ હું તમને બધું જ આગળ કહું છું કે હું શું કામ આવું કરું છું અને કયા રીઝનથી આવું કરીએ તો perfect khaman બને. અને ઘણીવાર ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે કે ઉપર આપણે જ્યારે khaman હોય ને તો ફૂલતા નથી, ઘણીવાર khaman ઉપરથી બેસી જાય છે જ્યારે ખોલીએ ત્યારે ઢાંકણ, અથવા તો યલો કલરના ડોટ્સ ડોટ્સ આવવા મળે છે. આ બધું ના થાય એના માટે આ વસ્તુ કરવાની છે. તો 1 કપ પાણીમાં આપણે 4 ચમચી ખાંડ અને 1 ચમચી જેટલું મેં મીઠું નાખ્યું છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું. અહીંયા હું મારી નાની ચમચી છે એક ભરીને હું મીઠું નાખ્યું છું અને સાથે 2 લીંબુનો રસ. તો ખાંડ એકદમ ઓગળી જાય ને મીઠું ને ખાંડ, પછી જ લીંબુ નાખવાનું. તો આ રીતે પહેલાં ઓગળવી જરૂરી છે, નહીં તો જો પહેલાં લીંબુ નાખશો ને તો જલ્દીથી ખાંડ નહીં ઓગળે, એટલે થોડો ટાઈમ લાગશે. અને તમારી પાસે દળેલી ખાંડ હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. હવે ગળાશ ને ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે, પણ આને પરફેક્ટ મેજરમેન્ટ પ્રમાણે 4 ચમચી ખાંડ સામે 2 લીંબુનો રસ જાય છે અને સાથે 1/3 ટીસ્પૂન જેટલી હળદર નાખવાની અને બધી વસ્તુ પ્રોપર મિક્સ કરવાની. હવે રસોઈયા શું યુઝ કરે કે જેનાથી એકદમ પરફેક્ટ જાળી પડે, તો એ સિક્રેટ આપણે હું તમારી સાથે શેર કરીશ. તો એના માટે અહીંયા 2 ચમચી જેટલો મેં અહીંયા ઝીણો રવો નાખેલો છે. રવો શું કામ? કારણ કે રવો નાખવાથી એકદમ પરફેક્ટ જાળી બહાર જેવી પડશે એટલા માટે. અને રવો છે ને આ રીતે પાણીમાં નાખી દેવાનો, એટલે બધી વસ્તુ એકસાથે મિક્સ કરી દેવાની છે, અલગ અલગ ના રહેવી જોઈએ. અને સાથે 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલ આમાં એટલા માટે કે જ્યારે ખાઈએ ને ત્યારે ગળામાં ડચુરો ના વળે અને આમ કડક ના લાગે, અંદરથી થોડા વચ્ચેથી આપણને કડક લાગતા હોય છે, એવું ના થાય એના માટે આપણે તેલ નાખવાનું. અને પ્રોપર બધું મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી એડ કરતા જવાનું લોટમાં અને આ રીતે નાખતું જવાનું. તમને એવું થતું હશે કે લોટવાળા વાસણમાં જ પહેલાં જ આવી રીતે પાણી બધું મિક્સ કરી અને પછી લોટ નાખ્યો હોય તો હા, એવું કરી શકાય, પણ એ કરવાથી શું થશે, જલ્દીથી લોટ મિક્સ પ્રોપર નહીં થાય અને ગાંઠા રહી જશે. એટલા માટે અલગ વાસણમાં કરી અને થોડું થોડું પાણી નાખતા જાઓ અને આ રીતે લોટને પ્રોપર મિક્સ કરતા જાઓ. એટલા માટે હું આ રીતનું બેટર બનાવું છું. તો આ ખીરું કરવાની જ ખૂબી છે. એ લોકોને પરફેક્ટ મેજરમેન્ટ પ્રમાણે આ રીતનું ખીરું કરશો ને તમે પણ, તો તમારા ઢોકળા એટલે કે khaman dhokla પણ પહેલી વારમાં એટલા જ પરફેક્ટ બનશે. અને જ્યારથી મને આ રીત ખબર છે ત્યારથી હું ઘરમાં આ જ રીતે khaman કરતી આવી છું અને બધાને ખવડાવતી આવી છું. તો બધા બહારથી લાવવાનું અને ખાવાનું ભૂલી જ ગયા છે, એટલા બધા ટેસ્ટી બને છે આ khaman. તો ખીરાને એકદમ પ્રોપર આ રીતે ફીણવાનું છે અને એકદમ એકરસ થઈ જાય ને એટલે લોટને બધી વસ્તુ તો આપણે ઓલરેડી પહેલેથી મિક્સ કરેલી જ હતી પાણીમાં, એટલે ક્યારે પણ તમારે પ્રોબ્લેમ નહીં આવે આ રીતને કરશો તો. અને સાથે અડધો કપ જેટલું ફરી પાણી નાખું છું. એટલે ટોટલ અહીંયા મારે આવું ખીરું બનાવવા માટે 2 કપ લોટ સામે 1.5 કપ પાણીની જરૂર પડી છે. તો એકદમ જાડું પણ નહીં અને પતલું પણ નહીં, એવું ખીરું હોવું જોઈએ. જો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, હું તમને દેખાડું, જો આ રીતનું થવું જોઈએ. એટલે 2 કપ સામે આપણે 1.5 કપ જેટલું પાણી યુઝ કર્યું છે. હવે આના અંદર લાસ્ટમાં આપણે જે આદુ મરચાંની પેસ્ટ બનાવેલી હતી એને એડ કરી દઈએ. તો અહીંયા હું પહેલાં એટલે નથી નાખતી, કારણ કે પહેલાં નાખશો ને તો પ્રોપર ફીણાશે નહીં, એટલે ફેટાશે નહીં, સોરી, એટલા માટે હું છેલ્લે નાખું છું. પછી એકવાર આ રીતે હલાવી દેવાનું. અને હવે લાસ્ટમાં આપણે એના અંદર નાખીશું કુકિંગ સોડા. તો અહીંયા તમે કોઈપણ સોડા લઈ શકો અથવા તો ઈનો પણ લઈ શકો, પણ ઈનો કરતાં તમે સોડા લેશો તો વધારે સારું, કારણ કે એનાથી પણ રિઝલ્ટ સારું જ આવે છે. એટલે તમને જે ફાવે પ્રમાણે ઈનો હોય તો તમારે એક પેકેટ ઈનો લેવાનું રહેશે. અને અહીંયા હું સોડા નાખું છું, તો સોડા મેં નાની આખી ચમચી ભરીને નાખેલો છે. અને સાથે 2 ચમચી જેટલું તેલ. આ રીતે ઈનો એક્ટિવેટ કરવા હું તેલ નાખું છું અને આને એકદમ સોફ્ટનેસ આપવા માટે આની અંદર તેલ નાખવાનું ખીરોમાં. અને આ રીતે એકદમ પ્રોપર મિક્સ કરી દેવાનું. અને આને અડધી મિનિટ માટે, એમ કહેવાય ને, 25થી 30 સેકન્ડ માટે આ રીતે ફીણવાનું રહેશે એકદમ આમ. એટલે તમે જોશો ને તો થોડું એની સાઇઝ વધી જશે અને કલર પણ થોડો લાઇટ થઈ જશે. અને નીચે પાણી પણ સરસ ઉકળી ગયું છે. તો આ રીતે આપણા જે મોલ્ડ કે જે વાસણ તમે લીધું હોય એના અંદર તરત જ એડ કરી દેવાનું, કોઈપણ જાતના ટાઈમ વેસ્ટ કર્યા વગર. અને તરત જ એના ઉપર જે આપણે ઢાંકવાનું બનાવેલું છે ને, ઢાંકણ ઉપર આ રીતે કપડું ઢાંકીને એ રીતે નાખવાનું. એ એટલા માટે આપણે રાખવાનું કારણ કે એની જે વરાળ વળશે ને ત્યારે ઉપર ઘણીવાર વરાળના લીધે ટીપા પડતા હોય છે નીચે, એટલે એના લીધે શું થશે, khaman વચ્ચેથી થોડા પોચા થઈ જશે અને ઉપર થોડું પાણી પાણી જેવું રહેશે. આ રીતે વરાળ શોષી લેશે કપડું રાખશો ને તો. આને 22થી 25 મિનિટ માટે થવા દેવાના છે ફાસ્ટ ગેસ પર. હવે અહીંયા મારે 22-23 જેવી મિનિટ થઈ ગઈ છે એટલે હું કાઢી લઉં છું. વચ્ચેથી ક્યારે પણ એને ખોલવાની ટ્રાય નહીં કરવાની અને હંમેશા આને ફાસ્ટ ગેસ પર જ કરવાનું છે. તો અહીંયા મારે 22થી 23 મિનિટ જેવું થઈ ગયું છે, એટલે થોડી વાર આ રીતે ઠંડુ થવા રાખીશ 2-5 મિનિટ અને એને સાઈડમાં રાખી દઈશ. ત્યાં સુધી આપણે એને વઘારની તૈયારી કરી લઈએ. તો એના માટે અહીંયા એક વાસણની અંદર 4 ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેલ થઈ જાય એટલે મોટી ચમચી ભરીને આમાં રાઈ નાખવાની છે. રાઈનું પ્રમાણ આમાં વધારે હોય છે, જીરોનો આમાં હોતું નથી વઘારમાં, પણ હું નથી નાખતી અને બહાર પણ નથી હોતું. અને જીરું થઈ જાય એટલે આપણે એમાં લીલા મરચાં નાખવાના છે. તો અહીંયા મેં 3 મરચાંનો યુઝ કર્યો છે આ રીતે ફાડા કરીને, અને સાથે 10-12 લીમડાના પાન લીધેલા છે. તો અહીંયા બધી વસ્તુ ફ્રેશ યુઝ કરશો તો વધારે સારું, એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા મીઠા લીમડાના પાનને બધી વસ્તુ સરસ સતળાઈ જાય ને પછી એના અંદર પાણી એડ કરવાનું છે. khaman હમણાં તમને દેખાડું ખોલીને કે કેવા સરસ સોફ્ટ અને જાળીદાર બન્યા છે, હમણાં જ દેખાડું આગળ.
હવે આપણે વઘાર થઈ જાય એટલે આના અંદર નાખવાનું છે 1.5 કપ જેટલું પાણી. તો અહીંયા પાણીની માત્રા થોડી વધારે હોય છે અને તમે જો 1 કપ નાખો તો પણ વાંધો નહીં, પણ 1.5 કપ નાખશો તો શું થશે કે એક ડીશની અંદર 1.5 કપ પાણી જશે ને એટલે એકદમ સોફ્ટ બની જશે khaman અંદરથી અને છેક સુધી એનો વઘાર અંદર જશે એટલે બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. અને સાથે અહીંયા 2 ચમચી જેટલી ખાંડ અને મીઠું નાખવાનું છે પાણીના ભાગનું. હવે તમને એવું થતું હશે કે આમાં ખાંડ તો વધારે છે, પણ તમે જો આમાં સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો. પણ બહારના khaman આવા નાયલોન ખમણમાં એકદમ સરસ ને ચડિયાતી ખાંડ હોય છે, એટલા માટે આપણે અહીંયા ગળપણ, ખટાશ અને તીખાશ બધું જ વધારે પડતું નાખ્યું છે, તો જ એટલા સરસ ટેસ્ટી બનશે. અને તમે જોઈ શકો છો khaman એકદમ સરસ ઠંડા થઈ ગયા છે થોડા, એટલે સાઈડમાંથી આ રીતે ચપ્પુથી આપણે અલગ કરી દેવાનું અને એની જાતે જ થોડી સાઈડ તો નીકળી જ જશે, એકદમ સરસ ચડેલા હશે ને તો. અને અહીંયા આ રીતે ડીશને ઊંધી વાળી આ રીતે મોલ્ડથી અલગ કરી દેવાનું છે, તો બહુ ઇઝીલી નીકળી જશે. તો આમાં મારે ઉપર આમ મારવાની જરૂર નથી મોલ્ડને, આમનામ જ એકદમ સરસ ઇઝીલી નીકળી જ ગયા છે. અને તમને દેખાડું કેવા સોફ્ટ બન્યા છે જો, અને જાળી પણ દેખાય છે, હું તમને નજીકથી હમણાં દેખાડીશ. તો એકદમ સરસ મજાના, અને આને ધીરેથી તમારે પલટાવવાના છે, એટલે આપણે આગળની સાઈડ કરી દઈએ, તૂટે નહીં એ રીતે, કારણ કે બહુ વધારે પડતા સોફ્ટ બન્યા છે khaman એટલા માટે. તો આ રીતે કરી ને વઘાર એકદમ સરસ ઉકળી જાય ને ત્યાં સુધી થવા દેવાનો. તો આને 2 થી 3 મિનિટ જેવું થશે, એકદમ સરસ ઉકળી ગયો છે જો. એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે જે ઢોકળા બનાવ્યા છે એટલે કે khaman dhokla, એને આપણે હવે કટ કરી લઈએ. તો આને તમે વઘાર નાખીને પછી પણ કટ કરી શકો અને આ રીતે કટ કરીને ઉપરથી વઘાર પણ નાખી શકો. પણ આ રીતે કટ કરીને નાખશો ને તો શું થશે, વઘાર એકદમ અંદર સુધી જશે, બધી જગ્યાએથી એકદમ સોફ્ટ અને સરસ મજાના પલળી જશે. તો સેમ બહાર જેવું khaman બનીને રેડી થશે એટલા માટે. તો આને આ રીતે આપણે ચોરસમાં જ કટ કરવાના છે, કારણ કે Gujrati khaman હંમેશા આ રીતે ચોરસ જ હોય છે. તો આ રીતે એને કટ મૂકી દઈએ અને મને કમેન્ટ કરીને કહેજો કે કોને કોને khaman બહુ ભાવે છે. અને જો તમને આવી મારી રેસીપી ગમતી હોય ને તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં તમારા નામ સાથે મને જણાવજો કે કોને કોને khaman ભાવે છે અને કયા સિટીમાં એટલે કે કયા ગામમાં કોના khaman વખણાય છે એ પણ સાથે કમેન્ટમાં કહેજો. અને તમે જોઈ શકો છો એકદમ perfect khaman બનીને રેડી થયા છે. જો ઉપરથી જો એકદમ સરસ મજાની જાળી પડી છે અને એકદમ આમ Nylon khaman એટલે કે આમ નાયલોન કેવી હોય એકદમ પતલી બારીક ઉપરનું જે લેયર એવું બન્યું છે અને એકદમ સોફ્ટ અને ખાવામાં બહુ જ મજા આવશે અને અંદરથી કેટલા સરસ દેખાય છે. તો ચલો હવે ઉપરથી આપણે વઘાર પણ સરસ રેડી લઈએ અને વઘાર કરીને પણ તમને હું દેખાડું કે આપણે એને ગાર્નિશિંગ કેવી રીતે કરશું, સેમ બાર જેવા બનાવવા માટે કઈ કઈ વસ્તુ ઉપર નાખવાની હોય છે. તો આ રીતે વઘાર સરસ રેડાઈ જાય ને એટલે વઘારને કેવું તમારે વધારે આમ કહેવાય ને એક એક જગ્યાએ રેડવાનો રહેશે, આજુબાજુ બધેથી આમ સરસ મજાના પલળી જવા જોઈએ khaman. અને ઉપરથી એટલી બધી કોથમીર એટલે કે ભારોભાર કોથમીર નાખવાની.
અને સાથે ટોપરાનું છીણ. તો અહીંયા તમે ફ્રેશ ટોપરું પણ યુઝ કરી શકો અને આ રીતે ટોપરાનું છીણ પડેલું હોય ને તમારી પાસે ડ્રાય કોકોનટ, તો એનું છીણ પણ તમે આ રીતે નાખી શકો છો. તો જુઓ, એકદમ પરફેક્ટ બન્યા છે. હવે કોણ કહે કે આ ઘરના khaman નથી? આજે પપ્પા તો ખુશ થઈ જ જશે ખાઈને. તો હવે તમારા ઘરમાં તમારે કોને ખુશ કરવા છે આવા khaman ખવડાવીને, એ પણ સાથે કહેજો તો મને પણ આઈડિયા આવે. તો ચલો, આ khaman જેને ભાવતા હોય એ ટાઈમ વેસ્ટ કર્યા વગર સરસ મજાની કમેન્ટ પણ કરી દેજો અને કયા સિટીના કયા એટલે કે કયા ગામના khaman વખણાય છે કોના, એ પણ મને કહી દેજો, તો મને પણ આઈડિયા આવે કે કયા ગામના કયા કોના khaman વખણાય છે. તો ચલો, આ બધાને હું ખવડાવી દઉં એક khaman. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.